મહાશિવરાત્રીના પાવન પર્વે અજમલગઢ ડુંગર પર અને પંથકના મંદિરોમાં જામી ભાવિ ભક્તોની ભારે ભીડ. આસ્થાનું કેન્દ્ર અને સુપ્રસિદ્ધ અજમલગઢ ડુંગર ઉપર નાગેશ્વર જનસેવા ચેરિટેબલ ટ્રસ્ટ દ્વારા વર્ષ ઓગણીસો અઠ્ઠાણુંથી દર વર્ષે મહાશિવરાત્રી પર્વ મેળાનું આયોજન કરવામાં આવી રહ્યું છે. શિવલિંગ પૂજનનો મહિમા અને ભોળાનાથને પ્રસન્ન કરવાનો અવસર એટલે મહાશિવરાત્રી પર્વ. આદિકાળથી સનાતન ધર્મમાં અનેક તહેવારો ઉજવવામાં આવે છે, પરંતુ શિવરાત્રી પર્વનો મહિમા એટલે સ્વર્ગનું સુખ અર્પણ કરનારું વ્રત છે. આત્માને ઓળખવા લોકો સાધના કરતા હોય છે. મહાશિવરાત્રિના દિવસે શિવ મંદિરમાં લોકો ભાવિ ભક્તો ઉમટી પડે છે ત્યારે વાંસદા તાલુકાના ડુંગરોની હારમાળામાં આવેલ અજમલગઢ ડુંગર ઉપર નાગેશ્વર જનસેવા ટ્રસ્ટના આયોજકો દ્વારા દર વર્ષે ભવ્ય મેળાનું આયોજન કરવામાં આવે છે, જ્યાં ડુંગરની ઉપર તળેટીમાં યોગેશ્વર મહાદેવ મંદિર અને રામપ્યારે હનુમાનજીના મંદિરમાં પૂજા અર્ચનાનો લાભ લેવા માટે હજારો ભાવિ ભક્તો ઉમટી પડ્યા હતા. અજમલગઢ સંસ્કૃતિ ધરોહરના વિકાસ માટે પરિસરીય પ્રવાસ વિકાસ મંડળી ઘોડમાળ દ્વારા સરકાર સાથે એમઓયુ થયેલ છે અને ફોરેસ્ટ વિભાગ સાથે સંકલન કરી ઉત્તર વન વિભાગ વલસાડે કલેક્ટરશ્રીને પ્રવાસન ઇકો ટુરિઝમના વિકાસ માટે દરખાસ્ત કરેલ છે તેવું ત્યાંના ટ્રસ્ટીઓ દ્વારા જણાવ્યું હતું. આજના મહાશિવરાત્રી મેળાનું આયોજનમાં ઘોડમાળ અને કાવડેજ ગામનો સંપૂર્ણ સહકાર દ્વારા કરાયું હતું. Reporter Kamlesh Gamit, Gramin today news, Vansda.
આજના અજમલગઢના શિવરાત્રિના પ્રસંગે ઉપસ્થિત મેળાનું આયોજન કરવામાં આવેલ છે અને એમાં ખૂબ ભાવ ભાવિક ભક્તોએ આ ગઢના શિવરાત્રિમાં ખૂબ સારામાં સારો લાભ લોકોએ લીધેલો છે અને ખૂબ ઉત્સાહથી આ મેળાનું આયોજન કરેલ છે બધા જ કાર્યકરોએ.
ઘોડમાળ ગામે આવેલ અજમલગઢ એક પવિત્ર યાત્રાધામ તરીકેનો વિકાસ થઈ રહ્યો છે. આ મહાશિવરાત્રિના પર્વ નિમિત્તે ત્યાં ત્રીસથી પાંત્રીસ હજાર જેટલી પબ્લિક, ભાવિક ભક્તો દર્શન માટે આવતા હોય છે. આ પ્રસંગે પોલીસ તંત્ર દ્વારા પણ અમને સારી એવી વ્યવસ્થા કરવામાં આવેલ છે. ભાવિક ભક્તોનો ખૂબ જ સાથ અને સહકાર તે આ ભવ્ય મહાશિવરાત્રિનું અમે આયોજન કરી રહ્યા છીએ. આ ઉપરાંત આ અજમલગઢનો હજુ પણ વિકાસ કરવા માટે ઇકો ટુરિઝમની દરખાસ્ત અમે કલેક્ટર લેવલે ઉત્તર વન વિભાગ વલસાડ સંકલન કરીને અમે દરખાસ્ત કરવામાં આવેલ છે. જો એની ગ્રાન્ટ મળે તો આ અજમલગઢનો વિકાસ એનાથી પણ વધારે થાય અને ભાવિક ભક્તોને આવવા જવાનું પણ સરળતા ઊભી થાય. એમ તો રસ્તાની સુવિધા અને પાણીની પૂરતી સુવિધા છતાં પણ વિકાસ માટે હજુ પણ ખૂટતી કડી છે.
આદિવાસી આદિવાસી લોકોને રોજીરોટી મળે.
જો ને આ આદિવાસી વિસ્તારમાં એકમાત્ર પ્રવાસન હિલ સ્ટેશન આવેલ હોય અને એનો ડેવલપ થાય તો ગુજરાત સરકારનો પણ આમાં અમે આભાર માનીએ છીએ.
આદિવાસી લોકોને રોજીરોટી.
વધુ સમાચારો માટે જોતા રહો Gramin today news. Gramin today ન્યૂઝને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરો.